નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા રોરો ફેરી મા ગયેલી મેન લાઈન તૂટી જતા લાખો લીટર પાણીનો બે ફામ બગાડ. ઘોઘા જકાત નાકા પાસે રો રો માં ગયેલી પાણીની મેન લાઈન તૂટી જતા લાખો લીટર પાણીનો બગાડ થાય છે, ત્યારે રો રો ફેરીના અધિકારીઓને દેખાતું કેમ નથી? ઘોઘા ગામના માણસોને પીવાનું પાણી સરખું મળતું નથી, ત્યારે રો રો ફેરીના અધિકારીઓને પાણીની કોઈ કદર કિંમત કેમ નથી? શું રો રોના અધિકારીઓને કોઈ કહેવાવાળું નથી? ક્યાં સુધી આવું ચાલતું રહેશે? Reporter Mehboob Rafai, F K live news, Ghogha.
મેં મેં એમ તો કીધું એને કે હું આમ છું તેમ છું કરતા હતા. એ હા.